હેલો ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજના વ્લોગની શરૂઆત ચારની થઈ જઈએ, પણ આજે વિડીયો લેટ થઈ ગયો. જુઓ, વાગી ગયા છે 12:30, 12:45 થવા આવે છે. નિયતિન બધા જમવા બેસી ગયા છે અને જમવામાં આપણે દાળ ભાત બનાવ્યા છે, કારણ કે હલકો ખોરાક આપણે લેવાનો છે એના કારણે. તો વિડીયોની અંદર બન્યા રહો. શું કરો કહો બીજું? માતાજી. હા, સાંજે સાંજ પડી જશે, ખીચડી વઘારવાની છે આપણે. વઘારે એના માટે સબ્જી જો મસ્ત મજાની સમારી લીધી અને હવે નાખીશું આપણે અહીંયા. જો તમે, એ આમાં અંદર નાખવાનું છે આપણે. મને તો વઘારથી બહુ બીક લાગે, બોલો, વઘારથી બીક લાગે મને. તો આપણે સરસ મજાની ખીચડી હલાવી લઈશું. જુઓ, સબ્જી સમારીને આપણે ખીચડી અંદર નાખી દેવાની હોય, બરાબર ને? સબ્જી સમારી દીધી. જો તો મિત્રો, આપણી ખીચડી વઘારેલી રેડી થઈ ગઈ છે અને વેડવાનું છે અંદર પાણી. રેડી નહીં થયું હજુ, બાકી, એટલે પાણી બાણી વેડીને હજુ થોડી વાર ચડવા દઈશું, પછી મસ્ત થઈ જશે. પછી મજા આવશે તમને પણ જોવાની, ખાવાની. ખાવાનું તો અમે જ ખાવાના, જો કે તમે ખાવાના નહીં, તમારે ખાલી જોવાનું. આ મીઠું ઉમેરી દીધું અંદર, સરસ. જો, બાકી કોથમીર બોથમીર તો મોડી નાખી દીધી હતી અંદર, એટલે આવા ઢાંકીને થોડી વાર મૂકવા દઈશું ને હવે બીજું કરવાનું છે આપણે. શું બનાવવાનું છે? જો આ બધું પડ્યું, હવે જોઈએ શું બનાવીએ. વિડીયો બન્યા રહો. તો મિત્રો, આપણે ખાંડણીમાં જીરું લઈ લીધું છે અને સરસ મજાનું ટીચી નાખવાનું છે. ટીચી અને તો જીરું ટીચાઈ ગયું છે ને હવે નાખીશું આપણે હળદર આખી. હળદર ટીચી નાખીએ. એકાદું લીલું મરચું અંદર નાખવાનું, તમારે જેવો સ્વાદ જોતો હોય એ પ્રમાણે અંદર નાખવાનું રહેશે. તો આપણે લીલું લસણ પણ વાટી લીધું છે અને આ લીધું છે આપણે ભડકું. ભડકાના અંદર થોડો ઘણો ઘઉંનો લોટ પણ એડ છે. તો જુઓ મિત્રો, આપણે સરસ મજાના બનાવીએ છીએ, muthiya બનાવવાના છીએ. જોતા જાઓ વિડીયોની અંદર, મજા આવશે તમને પણ અને ટેસ્ટમાં પણ સરસ હશે. જેવું તમારે તીખું રાખવું હોય એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. અમે એક લીલું મરચું નાખ્યું છે એટલે થોડું સૂકું મરચું થોડું વધારે એડ કરીશું અને થોડુંક મસાલો અને ધાણા જીરું એડ કરી દઈશું.
અને હવે નાખીશું આપણે મીઠું. મીઠું આ રીતે નાખી દેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું. પછી નાખવાનો છે આપણે ટીચેલો મસાલો એડ કરવાનો. જુઓ, હવે નાખવાનું છે આપણે લસણ. લસણ મેં ટીચીને એમને એમ જ નાખ્યું, મજા આવે. અને આપણે મેથી લઈ લઈશું, મેથી એડ કરી દઈશું. હવે તમારે જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે નાખી શકો તમે, બરાબર. હવે નાખવાનું છે થોડુંક તેલ નાખી દઈશું અને સરસ મિક્સ કરી લેવાનું. મિક્સ કરી લેવાનું સરસ. આ થોડુંક કકડો લોટ હોય ને એટલે ભેગું થતો થોડી વાર લાગે.
मम्मी ने बुलाया तुम्हें।
તો જો સરસ મજાના આપણા muthiya हो गया है और ऐसे ढक के रख के દે. આ રીતના ઢોકીને 10 મિનિટ રવા દેવાનું, 10-15 મિનિટ પછી જોવાનું. હની ઢાંકણ થઈ ગયા છે. જો આપણા શું કહેવાય muthiya હજુ કટિંગ કરવાના છે, બાકી છે.
છોકરીને.
અને સરસ મજાના પહેલાં આપણે કાઢીને થોડી વાર ઠારવા બરો, એટલે અત્યારે તો ગરમ લાઈ જેવા હો. આ નેચરના થઈ જશે કે નહીં જોવા પડશે પાછું. પીને મને મદદ કરાવજો વાત.
ના ના, કાંઈ નહીં.
આવું ના કરશો નહીં કોઈ, આવું ના કરાય. કરાય કોઈ? કેવું કરો બોલો. એમના માટે આપણે મહેનત કરીએ અને આપણને કે નહીં કરાવું મદદ, બોલો.
એટલે હાય, આજે તો મોડા મોડા ઉઠ્યા હતા, સાર પડ્યો નહીં. તમે મોડા મોડા આવ્યા, કશું કોમ કર્યું નહીં. તિજોરી ભરીને મૂકી રાખી અંદર, રાતે લઈ જવા તો કોક.
સારું, 10,000 આપણા.
10,000 આપણે હાલવા પડે નહીં કોઈ. કાટ કરતા ઘરમાં મોંઘું થઈ જાય નહીં, કોક લઈ જાય તો.
Pinu
સાચી વાત નહીં?
ઓય,
તો જો muthiya આપણા રેડી થઈ ગયા અને હવે કટિંગ કરી કાઢીએ પહેલાં.
સાયકલ બે ગાડીઓ લઈ
હાય, લે હેડો.
ગાડીઓ
હું નકશો રહ્યું? પીઝા બનાયા છે. જો નાખશું કે પીઝા બનાયા છે. આ જો ભાજપા સરકાર, કેસરી બંડી, કેસરી ટી શર્ટ.
બે ગાડીઓ લઈ Pinu હે Pinu.
હવે આપણે શું કરીએ ખબર? આપણો વાહન વધારે બગડો નહીં એને માટે આપણે એક કામ કરીશું, જે સ્ટીમર આપણે અંદર મૂક્યું હતું એના અંદર જ કટિંગ કરી લઈશું અને પછી આપણે કટિંગ કરી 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 અને પછી એનો એવો વઘાર કરી નાખવાનો ને, કટિંગ કરીને ધમધમાઈને ધબધબાઈને મસ્ત રઈ, ધાણા, જીરું અને નાખવાનું અંદર પાછું જીરું અને નાખવાના અંદર તલ, બધો મસ્ત વઘાર કરી નાખવાનો. પેલા વિડીયોમાં ને તે એક ફોલોવર્સ મળ્યું હતું બોલ, મોટા વિડીયોમાંથી એટલી ખુશી થઈ ને જોઈને. મોટા વિડીયો ફોલોવર્સ મળે એટલે મજા આવે, આમ દિલ ખુશ થઈ જાય. ફોલોવર્સ મળે અને કોઈ કમેન્ટો નવી જાત નવા લોકોને કમેન્ટો કરતા હોય ને તો આ muthiya જો આપણે કાપી રહ્યા. પણ એક ફોલોવર્સ મળે ને તો મને તો એવું થઈ જાય ને કે હા, એક ફોલોવર્સ મળે બોલ મોટી વિડીયો, ખુશી અલગ થાય શોર્ટ વિડીયો કરતી. યુટ્યુબમાં કામ કરવાની મજા આવે આપણને. મને તો રોજ વિડીયો મૂકવાની મજા આવે. એમાંય કોક ઉતારનારું હોય ને તો રોજ વિડીયો બનાવી બનાવી કરું બોલો, ઉતારીને મૂકવાવાળું હોય ને તો મારા જફા જ ના રે બહુ એડિટિંગ કરવાની બધી.
હા, બાપુ આયા.
આ શું કે આને ખબર કે પીઝા? બોલો, પીઝા હતા નાખશું?
નક્કી તો હવે કરે છો કાંઈ તો મમ્મી બતાવી.
આ પીઝા હતા બોલતો, આ પીઝા ઉવા. જો પીકે આવ્યો, પીકે પીકેમાં આવે ને પેલો કે કોઈ મારે ને એટલે થીગડા લગાવી દે આજુબાજુ, એ પીકે હો નહીં નાખશો? રાવા દે રાજા, ને એની ઉંમરમાં ટૂંપો નહીં ખાવો આપણે હો, મૂકી દે. કોઈ કોની પાસે એને પપ્પાનો લીધો પટ્ટો એટલે કોક શું કે.
નાખશું. અત્યારથી તારે હું ટેન્શન આવી ગયું બકાતે, એવું કામ કરવું પડે. બોલો, હેડો કટિંગ કરી દઈએ પછી મળીએ. એવું જ છે. જો જો સરસ થઈ જાય ને muthiya આપણા રેડી, સરસ વખરાઈ ગયા. જો एकदम क्रिस्पी। देखो गाइस, रेडी हो गई है muthiya हमारा। देखो टेस्ट तो मस्त, खावा पर सरस है।
કયા
हो खाओ, हाँ हाँ हाँ,
જા.
પીઝા ખાવા. હા, મારો દિયર છોકરો તો જેવું બોલે, જ્યાં જ્યાં બોલ. જો આમના પગ મજૂરી કરી કરીને, જો આવી મજૂરી કરો અમારા ઘરવાળા બિચારા શું કરો. મદદ કરો, મદદ કરો, યુટ્યુબમાં અમને vairal કરો ભાઈ વિડીયો મારા. જો देखो पेंट भी देखो, ऐसी हालत है। देखो गाइस, सबसे पहले पिनल आ गई है। आज तो Pinu કપડા હારા પહેરે હો Pinu. વાહ, આવી તૈયાર થઈને ફરતી હોય તો જે મસ્ત લાગે. જૂના જો મિત્રો, આપણે વઘારેલી ખીચડી બનાવી છે મારી youtube family, મારા પરિવાર.
હું પેલા પક્ષ પક્ષ જોવું પડે.
આવી ખીચડી થઈ અમારે તો. જો ખારી ભાત. તમે આને શું કહો? અમે વઘારેલી ખીચડી કહીએ અને તમે કહેજો કમેન્ટમાં શું કહો એ. નહીં Pinu? તાર ખીચી આલુ Pinu કે ये भजिए खाने का है?
ના મના.
देखो भजिया हमारा muthiya રેડી હો ગયા है.
ભજીયા ખાય.
અરે આપણે ચાન ખાતા પીને muthiya યાદ સ્કૂલમાં અરે હાલતા હતા એ. હા, સ્કૂલમાં આપણે મળતા હતા muthiya પહેલાં. કેટલા વર્ષોની યાદ તાજી કરી ખબર? નિશાળમાં નાના હતા ને તાણા એકરું ભણતા હતા ને તાન ખાધેલા હો નિહારમાં. બોલો, તમે નતા ખાધા એવા? ચમ
ના તમારે
તમારું શું હોય તાન નિહારમાં?
દાળ ભાત,
બીજું
ખીચડી.
ચમ આવું મોટું કરો?
જા, ટીવી બંધ કરી દે નક્ષરા લે દે.
હોવ.
કોમેડી.
આ ચો લાગે મોઢા ઉપર ચો કોમેડી જેવું દેખાય, જોજે. જો તો દેખાય છે મૂછો તો જેવડી મોટી થઈ યાર, દોતમાં પે જાય મોઢામાં છે. બાજીરાવ સિંગમ. તો ચાલો મિત્રો, હવે આપણે ખાઈ લઈએ, જમીન પછી મળીએ. કાગળ એવું કરવાનું? હા, કોકેટ ખાની અને કાગળ નાખતા હો કચરામાં આવડો નાખતા.
બાબુ ના.
નાખી દો એડો.
અહીંયા તારી. લે આમાં.
પૈસા જાઓ.
મને પણ
ખોટું લાયા યાર મારા માટે. તાનસેન ભરાઈ હતી યાર.
ચોકલેટ દે, ચોકલેટ દે ને.
અલે યાર.
ભાઈબંધ ના હાલવું ના પડે. અય ખટ્ટા મીઠા લેકે ચલો. ખાવી નહીં? ખાવા આલી મેં તમને.
આયો આયો આયો, લઈ લે જલ્દી. દર દર.
ચોકલેટ ડે છે આજે મિત્રો, એટલા માટે જો Pinu પપ્પા ચોકલેટ લાવ્યા હતા. છોકરાઓ ખુશ થઈ ગયા. આપણે તો શું કર્યું, પણ છોકરાઓ ખુશ થાય બિચારા, ચોકલેટ ડે ચોકલેટ ડે કરે. એ બોને ખાય નહીં. આ તો મૂકી આવતી હશે ને પીને ચોકલેટ. મુआ થોડા પગ વધારે કારા કરવાના, બીજું શું. કાલે આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.